સુરત પાલિકાના લાંચ કેસમાં ભાજપ, કોંગ્રેસ, આપના મિલે સુર મેરા તુમ્હારા જેવો ઘાટ. છેલ્લા 7 વર્ષમાં આઠ કોર્પોરેટરો ઝડપાયા. સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો 10 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા બાદ સુરત પાલિકામાં ભાજપ, કોંગ્રેસ અને આપનું મિલે સુર મેરા તુમ્હારા જેવો ઘાટ છે. બધા સુશાસન, પ્રામાણિકતા અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાત કરે છે, પરંતુ અત્યાર સુધીમાં ત્રણેય પક્ષના કોર્પોરેટરો અને નેતાઓ લાંચ કેસમાં જેલના સળિયા ગણી ચૂક્યા છે. આ તો સુરતમાં લાંચ લઈ અને કાયદાની ઝપેટમાં ન આવેલા કોર્પોરેટરો, રાજકારણીઓની સંખ્યા અનેક ગણી છે. તેમ છતાં પણ સુરતમાં છેલ્લા 7 વર્ષમાં ત્રણેય પક્ષના કોર્પોરેટરો લાંચ લેવામાં કોઈ છોછ રાખતા નથી, તે પણ સાબિત થઈ ચૂક્યું છે. સુરત પાલિકાની ચૂંટણીમાં એક સાથે 27 કોર્પોરેટરો જીતીને પાલિકામાં વિપક્ષમાં બેસનાર કટ્ટર ઈમાનદાર પાર્ટી આપના કોર્પોરેટરોની કરતૂતના કારણે આબરૂના ધજાગરા ઉડી રહ્યા છે. આપના કોર્પોરેટરો સામે લાંચ લેવાના અનેક આક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે 10 લાખની લાંચ કેસમાં એસીબીએ આપના વિપુલ સુહાગિયાની ધરપકડ કરી છે. બીજા કોર્પોરેટરો જીતેન્દ્ર કાછડિયા ફરાર થઈ ગયા છે.